હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખજૂર બિસ્કિટ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો સૌથી પહેલાં આપણે આ રીતે ખજૂર બિસ્કિટ બનાવવા માટે આપણે ગેસ ઓન કરીને આ રીતના કઢાઈ લઈ લીધી છે. કઢાઈ છે તે આપણે આ રીતે જાડા તળિયાવાળી જ કઢાઈ લેવાની છે અને ત્યાર પછી આપણે આમાં ઉમેર્યું છે 3 ચમચી જેટલું ઘી. ઘી આપણે આ રીતે શિયાળો ચાલી રહ્યો છે તે માટે આ રીતના ઘી છે તે આ જામી જતું હોય, પણ આપણે આ રીતે કઢાઈમાં ઉમેરીશું એટલે તે પીગળી જશે. તો ફ્રેન્ડ્સ, શિયાળો ચાલી રહ્યો છે અને બધાના ઘરમાં ખજૂર બિસ્કિટ અથવા તો ખજૂર પાક બનતો જ હોય, પણ આપણે જો ખાલી એમનેમ ખજૂર પાક બનાવીને નાના બાળકોને આપી તો તે નથી ખાતા. તે માટે આપણે આ રીતે તેને ખજૂર બિસ્કિટ બનાવીને તેને આ રીતે આપણે ખવડાવી શકીએ છીએ. ત્યાર પછી આપણે આ રીતે કાજુ બદામના આ રીતના નાના નાના ટુકડા કરી લીધા હતા, તે આપણે આ રીતે ઘીમાં સરસ રીતે આ રીતે શેકી લેવાના છે. આ રીતના ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને સરસ રીતે આ રીતે શેકી લેવાના છે. ખજૂર બિસ્કિટને બનાવવા માટે આપણે આ રીતે 2થી 3 ચમચીમાં જ આ ખજૂર બિસ્કિટ બનાવી શકીએ છીએ. ત્યાર પછી આ રીતના કાજુ આપણા છે તે સરસ રીતે આ રીતે તળાઈ ગયા છે અને તેને આપણે આ રીતે અલગ વાસણમાં કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા કાજુ બદામના આ રીતના નાના નાના ટુકડા કરીને તેને તળી લીધા છે. તમારે એમનેમ કાજુ બદામનો પાવડર કરીને ઉમેરવો હોય તો તમે તે પણ નાખી શકો છો, પણ મેં અહીંયા આ રીતના કાજુ બદામ છે તે આ રીતે તળીને નાખવાના છે. કાજુ બદામને તળાયા પછી આપણે આ રીતે આ જ ઘીમાં અને આ જ કઢાઈમાં આપણે આ રીતે ખજૂરને ઉમેરી દેવાનો છે. ખજૂર છે તે મેં અગાઉ જ આ રીતના ઠળિયા કાઢીને રાખી દીધો હતો અને ત્યાર પછી આપણે તેને આ રીતના તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ખજૂર છે તે મેં આ રીતના 500 ગ્રામ જેટલો ખજૂર લીધો છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ખજૂર બિસ્કિટ બનાવવા માટે આ રીતના 500 ગ્રામ જેટલો ખજૂર લીધો. તો જો તમારે ઝાઝા ખજૂર બિસ્કિટ બનાવવું હોય તો તમે ઝાઝો ખજૂર લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણો ખજૂર છે તે સરસ રીતે આ રીતે મિક્સ થઈ ગયો છે અને સરસ રીતે આ રીતે પીગળી ગયો છે. આ રીતના ખજૂર મિક્સ થઈ જાય પછી આપણે તેને સરસ રીતે આ રીતે હલાવી લેવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતે કાજુ બદામ તળીને રાખ્યા હતા તે ઉમેરી દેવાના છે અને ત્યાર પછી આપણે તેમાં આ રીતના સૂકું નાળિયેરનું છીણ છે તે પણ આપણે આમાં ઉમેરી દેવાનું છે અને આ રીતે બધી વસ્તુને સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમારા બાળકોને જો ખજૂર પાક ન ભાવતો હોય અને તે નથી ખાતા તો તમે આ રીતે તેને ખજૂર બિસ્કિટ બનાવીને ખવડાવી શકો છો અને તે આસાનીથી ખાઈ પણ લેશે, કેમ કે નાના બાળકોના બિસ્કિટ તો ખૂબ જ પ્રિય હોય છે. તે માટે આપણે આ રીતે ખજૂર બિસ્કિટ બનાવીને તેને ખવડાવી શકીએ છીએ. અને ત્યાર પછી આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે તેને આ રીતે ખજૂર બિસ્કિટ બનાવવાના છે અને આ રીતે એક બિસ્કિટ લેવાનું છે અને ઉપરથી આ રીતે ખજૂર લગાવતું જવાનું છે. આ રીતે વારાફરતી આપણે આ રીતના 3 લેયર બનાવી લેવાના છે. આ બિસ્કિટ છે તે મેં ઘઉંના હોય તે આવતા હોય તે લીધા છે.
તો ફ્રેન્ડ્સ, આ ખજૂર બિસ્કીટ છે તે તમારા બાળકોને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે તમે આ બિસ્કીટ તેને ખવડાવી શકો છો અને તે ખાઈ પણ લેશે. અને આ રીતે આપણે ખજૂર બિસ્કીટ બનાવ્યા પછી આપણે આ રીતના ટોપરાનું છીણ લેવાનું છે અને તેને સરસ રીતે આ રીતે ટોપરાનું છીણ છે તે આપણે સરસ રીતે તેમાં આ રીતના લગાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેને સરસ રીતે આ રીતે ટોપરાનું છીણ છે તે લગાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે 500 ગ્રામ ખજૂરમાંથી આપણે આટલા ખજૂર બિસ્કીટ બનીને તૈયાર થઈ ગયા છે અને આ ખજૂર બિસ્કીટ તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો.